પશ્ચિમ બંગાળના કોલકાતામાં હોસ્પિટલ ખાતે મહિલા ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાના પડઘા દેશભરમાં પડી રહ્યા છે, ત્યારે સુરતમાં પણ રેસીડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ કાઉન્સિલના 200 જેટલા ડોક્ટરો દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. સુરત સિવિલ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ એકઠા થયા હતા અને કોલકાતામાં મહિલા ટ્રેની તબીબ સાથે બનેલી ઘટનાને લઈ કેન્ડલ માર્ચ યોજી હતી, જેમાં વિવિધ બેનરો સાથે રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ જોડાયા હતા, જેમાં "Stop, no mercy to rapist, save the saviour" જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા. કોલકાતામાં બનેલી આ ઘટનાના દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે ઘટનાને વખોડી છે. સતત 3-4 દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. Bureau report, S24 news, Surat.